લોદ્રાણી નાગપુર ગામે ત્રણ ઝૂંપડામાં ભીષણ આગ પ્રસરી. લોદ્રાણી નાગપુર ગામે મજૂરી કરતા પરિવારના ત્રણ ઝૂંપડામાં ભીષણ આગ પ્રસરી હતી. બાઇક અને ઘર વખરી સહિત બધું જ બળીને ખાખ થયું હતું. રાપર તાલુકાના લોદ્રાણી નાગપુર ગામે ત્રણ ઝૂંપડાઓમાં અચાનક આગ ફાટી નીકળી હતી. પરિવારજનોએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું જણાવ્યું હતું. એક પછી એક આગ ધીમે ધીમે ત્રણ ઝૂંપડામાં ને ઝપેટમાં લીધા હતા, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના વિકરાળ સ્વરૂપને કારણે આસપાસ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ આગ પર કાબુ મેળવવા પાણીના વાસણો ભરી પાણીનો છંટકાવ કર્યો હતો અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં બાઇક, રોકડ રકમ અને ઘરવખરી સહિતની સામગ્રી બળી જતા પરિવારોને ભારે નુકસાન પહોંચ્યું હતું, જેના કારણે પરિવાર દયનીય હાલતમાં મુકાયો હતો. પરિવારજનોએ તંત્ર સમક્ષ સહાયની માંગ કરી હતી. Story report by Suraj Luhar, Rapar. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.